જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે કામે ચડી ગયા છીએ અને મુખવાસ બનાવવાનું ચાલુ છે. તો મસ્તનો ભાઈ મીઠો મુખવાસ બને છે. તો આ પૂરો વિડીયો જોજો ભાઈ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
ગાંઠિયા બનાવવાના છે. ગાંઠિયાનો ઓર્ડર આવી ગયો છે. પહેલાં તો આપણે લોટ મહળીને પછી ગાંઠિયા બનાવવાના હોય, એટલે તો પોસા અને મસ્તના બને ગાંઠિયા. તો ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દીધું હોય. તો મસ્તના ભાઈ ગાંઠિયા બને છે. પછી બની જાય ને પછી આપણે ગ્રાહકને દઈ દઈએ. કારણ કે જે બને પછી પાકે એટલી વાર ગ્રાહકને બેઠા રહે. તો ગાંઠિયાનું બકડિયું ભાઈ આખું ભરી દીધું છે અને જમવાનું પણ ચાલુ છે. એક બાજુ જમવાનું ચાલુ છે અને આ બાજુ ભાઈ નાસ્તાનું ચાલુ છે. તો આપણે ગાંઠિયા ભાઈ મસ્તના ભાઈ ગાંઠિયા બની ગયા છે. તો હાલો પહેલાં આપણે ગ્રાહકને દઈ દઈએ. તો હવે જો ભાઈ જમવાનો પણ એવો ફૂલ ટ્રાફિક જ છે અને આ બાજુ તૈયારી હાલે છે ભાઈ પંજાબી શાકની. સાંજની તૈયારી બધી ચાલુ છે અને કટિંગ પણ ચાલુ છે. જો ભાઈ, અહીંયા કટિંગ હાલે છે. હવે ભાઈ સાંજ પડી ગઈ છે અને વરસાદ પણ છે આજ. તો વરસાદ છે તો પણ ટ્રાફિક તો આપણે જમવાનું ફૂલ છે. જો ભાઈ, આ પાર્કિંગ છે, આમાં બધે ફોર વ્હીલનું જ જાજુ ભાઈ ફૂલ ટ્રાફિક રહેશે આપણે, કારણ કે ચા પાણી નાસ્તો ને જમવાનું બધી જ વસ્તુ મળે છે અને જમવાનો પણ અત્યારે ટ્રાફિક છે. જો મસ્તનો ભાઈ ટ્રાફિક ચાલુ છે અને વરસાદ આવે છે અને બધા ટેબલ ફૂલ ભરેલા છે. અને હવે આપણે કરવાની છે ભાઈ ભજીયાની તૈયારી બધી. તો જો હવે ભજીયા બધું કટિંગ થઈ ગયું છે અને બનાવવાનું પણ ચાલુ કરી દીધું. મરચાંના, બટાટાની પતરી અને ગોટાણ બધી વસ્તુ આપણે એટલે ગરમા ગરમ બનાવી કમ્પ્લીટ કરી નાખીએ. તો જોતા રહીજો ભાઈ વિડીયો.
આજનો દિવસ કંઈક આવો ગયો ભાઈ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.